ઈમાનદારી અને પ્રમાણિકતા આજે પણ લોકોમાં જીવી રહી છે અને કડી પોલીસ સ્ટેશનમાં GRD તરીકે ફરજ બજાવતા ઘાંચી મોઈન મોહમ્મદ રફીકે એવું કામ કર્યું છે કે આ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર પોલીસ કર્મચારી, હોમગાર્ડ અને GRD છે તેઓની જે શાખ છે તે પણ વધી ચૂકી છે અને તેમને આ ઘાંચી મોઈન મોહમ્મદ રફીક પર ચોક્કસ ગૌરવ થશે, કેમ કે રાત્રિના સમયે તે તેમની ફરજ પૂરી કરી ચૂક્યા હતા, પરંતુ બપોરના સમયે તે સદમાતાની વાડીના પાસેથી તેમના વ્યક્તિગત કામ અર્થે નીકળ્યા હતા અને તે જ સમયે તેમને રોડ પર એક પ્લાસ્ટિકની થેલી જોવા મળે છે અને પ્લાસ્ટિકની થેલીમાં મહત્ત્વના દસ્તાવેજ હતા અને તેમાં અતિ મહત્ત્વનો દસ્તાવેજ પાસપોર્ટ હતો. ત્યાં દસ્તાવેજોની જે કિંમત છે તે સમજતા હતા. ત્વરિત તે પહોંચે છે પોલીસ સ્ટેશન, કેમ કે જેના ખોવાઈ ગયા હશે તે સ્વાભાવિક ચિંતાતુર હશે, પરંતુ જ્યારે તે પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે આ પતિ પત્ની ચિંતાતુર હતા. તેમના ચહેરાઓની રેખાઓ સ્પષ્ટ દર્શાવી રહી હતી કે તેમના મહત્વના દસ્તાવેજો ગુમ થઈ જવાથી તે કેટલા ચિંતામાં છે. પરંતુ ઘાંચી મોઈન આ મામલે કડી પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે આ પતિ પત્નીને પણ તેમના દસ્તાવેજ મળ્યા છે તેવી જાણ થાય છે અને જીઆરડીમાં ફરજ બજાવનાર ઘાંચી મોઈન તેમના મહત્વના દસ્તાવેજો તેમને પરત સોંપે છે. તેમણે આ ઈમાનદારી અને પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેમના આ કામથી સ્વાભાવિક છે કે કડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવનાર આ પોલીસ કર્મચારીઓ, આ GRD અને હોમગાર્ડ છે તેમને ચોક્કસ આ ઘાંચી મોઈન પર માન પણ થાય, કેમ કે તેમની શાખ પણ વધી છે.